છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામે એક જ રાતમાં ચાર દુકાનોના તાળા તૂટતા લોકો પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથક અને અડીને આવેલા પોલીસ મથક વિસ્તાર ધરાવતા ઝોઝ ગામે એક જ રાતમાં તસ્કરોએ ચાર દુકાનોમાં હાથફેરો કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. ઝોઝ ગામે ગત રાત્રિ દરમિયાન એક સોનીની દુકાન, એક પ્રોવિઝન સ્ટોર તેમજ બે એગ્રોની દુકાનમાં ચોરી થયા હોવાની જાણ ઝોઝ પોલીસ મથકે દુકાનદારો દ્વારા કરી હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવતા પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠ્યા હતા. આ વિસ્તારમાં અગાઉ પોલીસ પોઈન્ટ હતું, જે દૂર કરવામાં આવ્યું છે, જેને પુનઃસ્થાપિત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
વિક્રમભાઈ, અમારા છોટાઉદેપુર તાલુકા ફળ શાકભાજીની એક મંડળી છે. એ મંડળીનો દુકાન અમારા ખાતરનો ડેપો છે. એ ડેપામાં સાંજે અમે તાળું મારીને ગયા હતા પાંચ વાગે બંધ કરીને. સવારમાં ફોન આવ્યો કે તાળા નહીં બંધ બંધ કરેલા કે નહીં એમ. મેં કીધું બંધ કરેલા એમ. તો બંને તાળા તોડીને લઈ ગયા છે અંદરથી વસ્તુ. જો મેં દરવાજો આવો શટલ બંધ હતું, એટલે ફરી મેં પાછું ખોલીને જોયું, બધું વેર વિખેર પડી રહ્યું. પછી વધારે અંદર નહીં જોયું.
કયો વિસ્તાર છે?
અ, ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ સામે.
કયું ગામ?
અ, કઈ અહીંયા જોજ જોજ ગામ છે.
રાઠવા દ્રષ્ણાબેન રામસિંહભાઈ છું. હું દુકાનની માલિકીન છું. અહીંયા હોમગાર્ડના પોઈન્ટ મૂકવા જોઈએ. રાત્રે એ લોકો સુઈ જાય એના કારણે આ ચોરી થવાના કારણો આવે છે. આવી રીતે બનતું રહે તો શું કરવાનું આવા ગામજનોને? એટલે ચોરી થાય એના માટે પોઈન્ટ મૂકવા જરૂરી છે. એ લોકો રાત્રે શું કરે છે? આ અત્યારે અહીંયા ફે- ફેરી મારી હોત તો આવું કારણ બનતું નહીં ને. અને દારૂ પીને સુઈ જાય છે કે શું કરે છે? એમને જો એમને અહીંયા ફે- રાત્રે ડ્યુટી બજાવવા માટે મૂકેલા છે તો ગામની રક્ષા કરવા મૂકેલા છે, તો કેમ એ લોકો રક્ષા કરતા નહીં? આવું થોડું ચાલે? આવું ગામમાં બને તો શું કરવાનું? આવી ચોરી થતી રહે તો. આવી રીતે સાંજે બનાવ બની ગયો, ચાર દુકાનો તૂટી ગઈ.
શું નામ?
દર્શનાબેન રાઠવા, દર્શનાબેન રામસિંહભાઈ.